રચના બાડામાં જીએસીએલ કંપનીના પ્લાન્ટનો વિરોધ યથાવત જોવા મળ્યો પર્યાવરણને નુકસાન કરનારા પ્લાન્ટ સામે રોષ જોવા મળ્યો પ્રકૃતિના ખોળે વસતા બાડા ગામને નષ્ટ કરવાનો કારસો 35 વર્ષ જૂના વિપશ્યના કેન્દ્રના સાધકોએ વિરોધ નોંધાવ્યો વિદેશી સાધકોએ પણ પ્લાન્ટ અન્ય સ્થળે ખસેડવાની વિનંતી કરી છે છેલ્લા ઘણા સમયથી સોડા એશ પ્લાન્ટનો વિરોધ થઈ રહ્યો છે

इफ इंडिया बॉन्ट हैजू बिकम अ स्पिचुअल पावर दीज प्लेस शुड बी अलाउड टू फ्लरिश जैसे बाहर से लोग आए इधर में इंडिया की विद्या रियल हेरिटेज ट्रेजर ऑफ इंडिया सीखे यही देश है जिसमें एक राम होता है क्रिश्चन है बुद्धा पैदा हुए और वो जो एंड स्पेशली केमिकल इंडस्ट्री आप सोचो यहाँ पे लोग इतनी गहरी साधना कर रहे हैं जहाँ पे ब्रेथ बिकम्स वेरी स्लो और वहाँ से केमिकल्स आएंगे वो सारे लंग्स में जाएंगे सारे शरीर को खराब करेंगे तो क्या क्या लोगों का होगा एटलीस्ट केमिकल फैक्ट्री तो इज एब्सोल्युटली स्ट्रिक्टली नो नो तो नहीं होना चाहिए द बिल्कुल नहीं आना चाहिए जरूर केमिकल फैक्ट्री करो बट अवे फ्रॉम द सेंटर सो दैट द एनवायरनमेंट ऑफ द सेंटर इज नॉट्री Oh, I like, certainly hope so. I mean, people, you know, they tell me he's uh, he's a spiritual person, and uh, yeah, in mean, a place like this this is this is what makes uh, India unique in the world. So, yeah, you would imagine he would feel strongly for a place like this. Yeah, mm -hmm. it's very peaceful and good. of vibration and good facilities. So uh, we are very peaceful uh, in the meditation. So thank you for the arrangement for this center. To focus on the long perspective, then a better place for this company will come up where the jobs and all the development will also be able to take place, but without putting at risk this enormous gift to the world that comes from Bara. Yeah, again, they should know what uh, we are practicing here and uh, understand uh, the value of this place, uh, this pristine. Uh, uh, beautiful atmosphere uh, if this atmosphere and environment will be spoiled by the company it will be very uh, horrible i would say the company um, also needs to do his or their work in some way and i'm sure it's not I, we understand that it's needed but if they think how they can support

અહીં આપણે જી 24 કલાક પોઝ છે ગ્રાઉન્ડ 0 રિપોર્ટ ઉપર કે અહીં જે જીએસસીએલ નામની કંપની જે આવી રહી છે એના કારણે શું પરિસ્થિતિ સર્જાશે આવો શું લાગે છે મેમ તમને આપકો મે પૂછના ચાહુંગા કે કે નામ હે ક્યાં સે આ રહી હે આપને યે શિબિર કી કે કેસા લગા મેરા નામ પારુલ હે મે ઈગતપુરી સે હું ઓર યે શિબિર મુજે બહોત હી અચ્છા લગા યહા કા વાતાવરણ બહોત હી શાંત ઓર બહોત હી બઢિયા હે મુજે લગતા હે કે યે જો શાંત વાતાવરણ હે અગર કોઈ ભી ઇન્ડસ્ટ્રી આયેગી तो उसमें तो फिर वो कोलाहल होगा बहुत आवाज होगी तो जो ध्यान हो सकता है अच्छे से वो नहीं हो पाएगा क्या लगता है आपको कंपनी आई चाहिए कि नहीं मेरे हिसाब से तो नहीं आनी चाहिए हूं माता पर भुजनी बाजू में गांव है त्यथी आउछु पर यूके थी पण आउछु અને અહીંયા નાઇન્ટી થી હું આવતી છું રેગ્યુલરલી અહીંયાં સેવા પણ એટલી કરી છે આ સેન્ટર શરૂ થયું ત્યારે શરૂઆતમાં ત્યાંથી કરીને અત્યારે આ લોન્કો સેન્ટર થયું છે ત્યાં લગી ઇન્વોલમેન્ટ છે અને અહીંયાનું વાતાવરણ જે છે એ એટલું સરસ જળવાઈ રહ્યું છે અને જેનાથી એટલા બધા સાધકોને ફાયદો થાય છે કે એનું કંઈ વર્તન કરી નથી શકતા બધા અહીંયાથી જે આવે છે ને ખુશી લઈને જાય છે અત્યારે તો કેટલું ટેન્શન ને બધું હોય છે તો એમાં કેવી રીતે પોતાની શાંતિ જાળવી રહી અને જીવવું જોઈએ એ અહીંયા આગળ પદ્ધતિ શીખવાડવામાં આવે છે જે બધાને બહુ બહુ છે લાભદાયક અને જે કેમિકલ કંપની આવશે એનું તો અહીંયા આગળ બહુત નુકસાન થશે એક તો ટ્રાફિક વધી જશે પોલ્યુશન વધી જશે અહીંયાનું વાતાવરણ બધું બગડી જશે જે શાંતિ જળવાઈ રહી છે એ પણ ડિસ્ટર્બ થઈ જશે અહીંયાનું જે નેચરલ એન્વાયરમેન્ટ છે જે પક્ષીઓ છે કે નેચરલ બધા છે એનું પણ ડિસ્ટર્બન્સ બહુ આવશે અહીંયા આગળ કેમિકલ કંપની કરતાં પણ આની ભારતને બહુ જ જરૂર છે કારણ કે માનસ અહીંયાનું માનસ સુધારે છે બાળકોને પણ અહીંયા બાળકોને શિબિર થતી હોય છે તો આપણે ફ્યુચરનું જે ભારત જોઈએ તો તેમાં બાળકો ધી આર ધ્યુચર સિટીઝન્સ ઓફ this ઇન્ડિયા તો ઉમતા જો માનસ સુધરેગા તો એ સારા દેશ સુધર જાય ગા આ સેન્ટર શરૂ થયું હું ત્યારથી અહીંયા આવતો રહ્યો છું અને જે જીવનમાં બદલાવ આ વિદ્યા શીખીને આવ્યા છે અમૂલ્ય છે અને જ્યારે આવું અમૂલ્ય ચીજને જે ભય ઉભો થયો છે કે ભાઈ આવી કંપની અહીંયા આવે તો નેચરલી જે પણ લોકો જે એફર્ટ જે પ્રયત્નો કરી રહ્યા છે ચોક્કસ થવા જોઈએ જુઓ એ લોકો જે વાતો કરે છે કે ભાઈ લોકોને રોજગારી મળશે ને વિકાસ થશે ને આપણે જોઈએ છીએ અને બહુ સામે ક્લિયર વાત છે કે કેવો વિકાસ કેવા પરિણામો જે ખરેખર જરૂર છે દીદી કીધું એવી રીતે અંદર જ્યાં સુધી શાંતિ નહીં આવે ત્યાં સુધી કોઈ વિકાસ કામ નથી આવવાનો આ સંદેશ સૌ સુધી પહોંચે પર્ટિક્યુલરલી ધ પ્લાનર્સ કે જે કઈ આવું પ્લાન કરો ને કે આવી રેર ચીજ અહિયાં છે તો એને તો જાળવીએ कंपनी तो इट कैन गो एंड एनी अदर प्लेस दूसरे ठिकाने जाイ सके से बस आठली ना नहीं अब पता चला कि यहाँ पर केमिकल का एक फैक्ट्री खोल रहे हैं है ना जी तो उस वक्त बड़े परेशान पर, हो गए कि देखो फैक्ट्री खोलेंगे चार पांच साल में तो बिल्कुल तबाही हो जाएंगे हवा खराब हो जाएगा पानी खराब हो जाएगा और यहां के साथ में जितने भी सारे वो बन रहे हैं इतने अच्छे बन रहे हैं पर, बैठने के लिए हम लोग इतने लोग आ रहे हैं बहुत सारे उसके लिए शांति के लिए वो सारे खत्म हो जाएंगे तो बड़ी दुखी हो गई थी मैं तो मैंने सोचा अब 8-10 साल के बाद क्या होगा यहाँ पर यहाँ से भागना ही पड़ेगा सबको क्योंकि यहाँ का पानी भी खराब हो जाएगा ना जी तो साधकों के जे लोग कही रहा है कि आज घना वर्षो साधनाओ है ये साधनाओं कारण अँ जो वातावरण बनेलू है एटमोस्फियर जो बनेलू है यहाँ લોકોને ઘણી બધી ફાયદો થાય છે આ વાતાવરણ આવું છે જો કંપની આવે તો આ વાતાવરણ છે એ બગડી શકે છે એટલે કંપની અહીં ના આવે એવી લોકોની પણ માંગ છે રાજેન્દ્ર ઠક્કર જી મીડિયા બાળ કચ્છ